હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, હે માના પુષ્પ.
એ કાકા,
હા.
અરે આ જેણી ઉંમરમાં કાકો બની ગયા તમે?
હા યાર, હું તો કાકો જ છું યાર. આ તો પેલું કોઈક બીમારી થતી ને મને યાદ નહીં તે ગટિયો ગટિયો રહી ગયો કે.
એવું છે? આપ સરપંચનું ઘર કે બાત છે?
હે, આમાં શાનો બતાવ.
કે ભાઈ?
હા, આમાં શાનો.
ઈમાં છે, ઈ કણ છે?
ઓવા બે જાઉં.
બે હઈ તો બીજું શું કહું?
તાન બે આવું તો પડશે જ કે તાન ના દેતા હેડો.
બે ગયા.
ઊભી રાખો, આટલા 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 વધારે આગળ નહીં જવાનું.
આટલા?
હા, આવી ગયો તો.
અરે આ તો આમ કરો. અરે યાર.
અરે, ઉતર તો ફાવતું નહીં.
કે બાત છે સરપંચનું ઘર?
હે, ઓમાં શા આમ તો.
અને હું કહેતો હતો, આગળ ખાસો બધો લાઇટ બિલ બાકી છે, ના હોય તો જોઈ લેજો તમે, ખબર હોય તો.
જોઈ લેજો તમે હતો, મને તો અત્યારે કોણ આવડે ભણતું.
અરે પણ નોમ તો ખબર પડશે કે.
નામ ખબર પડશે.
ચોપડો છે કે છે બાજુ મેલ્યો છે રે?
હા, આમાં છે.
બરાબર. હમ. આપણે પેલા લખાજીનું ઘર જે બાત છે?
હા, લખાજીનું આર્યું છે લગભગ બે આર્યું રહ્યું.
એ રહ્યું છે ને?
હમ.
અને પેલા શિવાજીનું?
એ આર્યું ધાબાળું.
અબાવાળું?
ઓવા.
બરોબર બરોબર. ના હોય તો પેલા આપણે લખાજીને ઘેર જ જઈએ.
હા, તે લખાજી ક્યારે હેડો. હા.
ચા મેલ્યો છે, ના હોય તો થોડું હજી ઉઠ્યો નહીં પણ હરખાય. ઓહો હો હો, બે છૂટે લાઇટ બિલ વાળો જ લાગે છે મને. હોઈ જવા દેજે ઘણી વાર, મને વાહરું કાઢે નાના.
ઓવા આર્યું.
કાકા,
હા.
લખોજી લખોજી.
હા, હું આવા આ બે. હા, ઓ બે.
એવું છે?
ઓવા યાર લખાજી.
કોણ હા ભાઈ? મને થોડું
આપણે લાઇટ બિલ કેટલા વર્ષનું બાકી છે તમારે?
કેટલું બાકી?
3 વર્ષથી તો બાકી જ છે.
હા, બાકી તો છે. બે બે.
શું બે બે કાપવા આવ્યો વાલી વખત તો.
હાલ તો પણ ભર દઈએ કાલ બાર.
શું કારબાર કરી દો?
થોડો હું બે દાડાથી પાછો મોદો હતો ને, દાખલ કર્યો તો એટલે હું આમ તો ભરજો.
અરે આમાં મોદું બોદું ના હોય યાર.
વાત સાચી, મારા હજી ઘઉં વાટવા આયા નહીં, અંડા લઈને કઢાવાના મેં લે.
એટલે તમારી મજૂરીમાં અમારું લેવા દેવા?
અલે પાક તો અમે કોક આલ લે કે તમને ગયો, શું કરીએ?
એ લખોબા, આ સરકારી સબ
ના ભાઈ, ના ચાલે યાર. આ સરકારી કામકાજ છે.
કશે ને તને ખબર તો કાલ તો તું આવ્યો તો એંડા ઉતાર, અમને જ ઉતારે એંડા.
યાર.
અરે આ ભાઈ, હું ઉછીના નહીં લેવા આવ્યો યાર.
વાત સાચી, તાર સાહેબને કહી દેજો કે તે અંડા લઈને આલી જશે.
મારે નોકરી જતી રહી યાર.
ના જાય એમાં તો.
ના ના, સરકારી નોકરી જતી રહે મારા, હવે તમારું કાપવું જ પડશે.
રવા દો કો.
જો તમારું બિલ છે 3 લાખ રૂપિયા અને હંગાત દંડ ભરવો પડશે લાખ રૂપિયા.
આ કેટલાનું હોય તે 3 લાખ રૂપિયા આવ્યા? મારું ના હોય આટલું બધું, મારે તો ચાર ગોળા ભરી હશે ચોક 1000-1500 રૂપિયા.
તે 3 વર્ષથી નહીં ભર્યું તમે.
એટલે એટલું બધું થયું?
તાણ.
થોડું કાઠું તો થયું છે પણ કોક.
4 લાખ રૂપિયા છે, ના હોય હાલ જ કાપી નાખું. ચોકન છે મીટર?
હા.
મીટર છે વાત છે તમારું?
મીટર જોઈ લે ચોક હશે, મને નહીં, હું યાર નહીં જોયું નહીં પાઉં ચોક હોય તો જોઈ આવ પેલી સાઈડ ચોક હશે.
અલ્યા, ડોહાનું ફરી ગયું છે કુ? આ રહ્યું નહીં યાર.
આ તો મીટર યાર.
મીટર તો એવું હંતારી છે ને, સંડાસમાં મેલ્યું છે ચોકન જર.
આ રહ્યું જો.
ના ના, એ આપણું નહીં.
આ કાનું છે?
મીટર તો સંડાસમાં ફિટ કરી છે, એ હોગી તો એ આપણું નહીં, એ તો પાડોશી એ તો ભરાઈ ગયું હશે. જો હોય તો કાપી લે, આપણે નહીં ના નહીં હોય કાપી લેજો.
આ તો શિવાજીનું મીટર છે.
એ શિવાજીનું જે હોય.
તમારું જે વાત છે?
મારું હશે, જો કે જો ઘરમાં બરમાં મને હું એ કઈ ગયરો થઈ ગયો પણ હજી હું એ ભાર્યું નહીં લાઈટ બિલે. આપણું મીટર કમ હું ભર દે, જોઈ લે ચોક હોય તો કાપતા જજો.
અલ્યા, વાંધો નહીં, હું મેન લાઈનથી કાપી લ્યો.
હા.
હા, તમારું કપાસ છે તો ખરું, તમે બતાવો કે ના બતાવો.
હાલ તો મીટર ગયા હતા ને હવે મેન લાઈન આવી ભાઈ.
મેન લાઈન ડાયરેક્ટ લઈ.
મીટર કાપતા તો જો જરત કાપી લેજો. જો હું ઊંઘું, મને થોડું બે દાડાથી મોજો એટલે જો.
અરે આ ડોહાથી ભર્યું નહીં હતી 3 વારથી યાર.
તે હું ના કીધું લઈ જો, બીજું તો હું કહું.
તો મીટર લઈ જઈને હું કરું ડબલા?
આ તો હાલ તો કાપવા આયા હતા.
ડાયરેક્ટ મેન લાઈનથી કપાઈ જાય અને 3 લાખ રૂપિયા ભરવા પડશે ને કે સીધા જેલમાં 3 વાર માટે.
હાલ તો જો કશું હોય ને, હાલ તો એંડા હતા ને એ મેલે ત્યાં કાપવું તો કાપતા તો હું તો ઊંઘું.
વાંધો નહીં, હું ઉપરની ઓફિસમાં કમ્પ્લેન કરું છું. તમારી લખાજી નોમ છે ને?
એ લખાજી મફાજી જે કહું એ કાર્ય થયું અંગાત જોઈ.
વાંધો નહીં, નોમ છે તમારું લખાજી
હા,
ઓય ઓય ઓય
કાળુજી.
એ જે મારે યાદ તો ઓછું રે.
ઓય ઓય ઓય, બાથરૂમ.
ના ના, વાંધો નહીં, આપણે મેન લાઈન ધોપલેથી કાપી લઈએ છીએ.
હા, કાપી દે ને તમે તાર.
અને ઘેર રહેજો, બરાબર?
હા, હું હોય જ છું. જો જિંદગીથી જતો રહું ને ઉપર તો કોઈ કહેતા નહીં, પણ હું તો હાલ હોય જ છું.
વાંધો નહીં, ઉપર જો કે ના જો, 3 વાર માટે તમારે જવું જ પડશે, નહીં ભરવો તો.
હા, મીટર લેવું જ લેતા જજો, પેલા મેલચો પડ્યો છે.
ગામમાં બધી આવી જ ઉભેડો છે પછી ખબર પડતી નહીં.
આવે જ છે, આ ગામમાં જેવું છે.
ગામમાં જેવું છે.
હા હા.
તમારું નામ શું છે?
મારું નામ કરશનબા.
કરશનભાઈ, વાંધો નહીં, તમારો વારો આવશે ચોક લિસ્ટમાં નામ હશે તો.
લિસ્ટમાં ના હોય, આપણે ત્યાં ત્રણ ત્રણ વાર ભરી કાઢી છે.
ભરી કાઢ્યું છે ને તો વાંધો નહીં.
હા.
પણ ડોહાન તો ઊંઘવા દે, ના હોય બાજુનું ઘર આપણે શિવાજીનું. આ મીટર તો હોય છે ને, શિવાજી છે બાજુ.
અરે મને લાગે બે દાડા થાય.
એવું?
હો.
શિવાજી પેલી બાજુ આવે છે કે મીટર આ બાજુ છે?
હા હા, એ બાજુ હશે.
ધાબાવાળા ઘરમાં? ના હોય તે બાજુ હેડો.
હા, એટલે મેં નતું કીધું યાર, ધાબા વાળો તો ધાબા વાળો થાય કરી યાર.
અલ્યા જ્યા મીટર તો ના જરા, મારે ડોશી નહીં જતું તો ઈવન ચોથી જરા અંતાર છે. હા જોઈ શિવાંગ ઘેર જ જોઈ, મને થોડી વાર હુઈ જા દે. સંડાસમાં પાવ પેલું કે આમ ઈકન મેલ્યું છે, જર જ નહીં. ઓ જતા હું ઊંઘું થોડી વાર.
આ હેતરોમ જઈને આવ્યો, હાલના ગોદડો બોદડો તો વાળવાનો પડ્યો છે, કંટાળી જવાય છે. કોમ એવું આવી ગયું છે હેતીનું, કોઈ ખબર પડતી નહીં. ગોમમાં મોણો બોણો મળતો નહીં, શું કરવાનું? આપણે હારીએ સાપરામ શું કરે જિંદગીમાં? અમે કોઈ નહીં, અમે કોઈ નહીં તા.
હા, અરે લગભગ શિવભાઈ
હો શિવાજી હો,
ઓહો, આવો આવો.
લે બહાર નીકળો કઈ લે.
ના મોય આવો કે એસી મેલાઈ આપણે
અરે આ કાશું મોટું ઘર છે તમારે તો.
ખાસી બાર હડો મરી જાઓ મોય તો લતા લાઈટ બાઈટ બંધ છે બધું.
મોટું ડેન્જર
એવું છે?
ઓય ચોથી આયા તે?
તો ત્યાં આને કપ્પા આયા.
હું કાપા આયા?
લાઈટ બિલ.
ભર્યું 3 વર્ષથી ભર્યું નહીં તમે.
3 વર્ષથી બાકી છે.
ત્યાં પેલા મીટર જોઈને આવ્યો હું. મીટર પેલા સર રોસ હોવા એના બધું છે.
એ તો ઘર બંધ રહે છે યાર. હું તો આ સાપરામ કાયમથી પડી રહ્યો. કાળા કાગળ નહીં બંધેલા જોઈજો, આ કાગળ આમ પડી રહું છું. ખોટું લાઈટ બિલ હું બાળતો જ નહીં. કેટલું છે
તમારે છે 2,80,000 રૂપિયા.
હવે? 2,80,000 ચોથી આવ્યું હોય, 2 રૂપિયા છે. તમે હરખું જોવો આ.
અલ્યા ચાર્જ લાગે યાર, તમે ભરો ના ને એટલે ઉપર દંડ લાગે.
ઓવે પણ 2 લાખ ના હોય યાર, તમે સમજો મારી વાત ને.
2 લાખ ને 2,80,000.
એ 2,80,000 તમે મારી વાત સમજો. હું 4 વર્ષ થયો ઘેર છે, આ જિંદગી આ સાપરામ પડી રહ્યો છું. લાઈટ આવીને કદી એ ઘેર ચોપ પાડી નહીં મી.
મન પૂછીને પાડી હતી કે તમે મન પૂછીને નખાય તું મીટર.
પણ આ તો હવે સરકારી ગાળો પેલું સરકારી મીટર મળતું હતું તે વળી 50 રૂપિયા ચોંટાડી દેવરાયું હતું.
હા તે 50 રૂપિયા ચોંટાડી દો ને. આ અત્યારે 2,80,000 થયા, 50 રૂપિયા તમારે 2,80,000માં પડશે.
હા
એટલે 50 રૂપિયા વેજ આટલું બધું થઈ ગયું. કોણ હતું? આના કરતા અમારે દીવો સારો હતો.
આ તમે બાળ્યું છે તાણા આવ્યું છે, એમને નહીં આવ્યું યાર. ચમ નહીં બાળ્યું? તમારા ઘરમાં જોયા નહીં મેં યાર ગોળા બોળા. બતાવો, અમારે પંખા ઘંટીઓ બધું ફરતું છે.
ઘરમાં તો હરખું જોવો. મારું નામ શિવાજી મફાજી છે, તમે હરખું જોવો તો તમને ખબર પડે યાર.
શિવાજી મફાજી?
ઓવે
અરે આ બરોબર, શિવાજી મફાજી હો બરોબર. તમારે તો 500 રૂપિયા જ છે યાર.
કહું છું કે હું આવડો ગોળો બાળું છું, જિંદગી આ કાળા કાગળોમાં પડી રહ્યો છું.
હા તને આપણા સર આપણા લુલાજી કાળુજી હું
એ સરપંચ છે, એના સરપંચ છે ગામના યાર.
સરપંચ રે? હા યુવાનું છે તાણા 2,80,000 રૂપિયા.
એવું છે? હા તો તમે કશો વાંધો નહીં કરશન, આપણે તો લુલાબા જોડી લઈ જા સરપંચ જોડી.
તો
ઓ ભાઈ, ઈવાન જોડે લઈ જાઉં.
હા તો હું લુલાબાને ફોન કરું ને 500 રૂપિયા મારા દે, બરોબર ને? તો એ હા, ચિંતા નહીં કરવાની, પૈસા મળી જાય.
હાલ દે. ઈવન 2,80,000 હશે ને તમારે 500 હાલશે.
એ તો એવું હોય છે, હું ઓનલાઈન કોકને ભરાઈ દીધો તાણે.
ના, લાઇટ બિલ ભરવું ભરી દેજો. આરે મહિનાનો છેલ્લો 30 તારીખે, બરોબર?
કશો કશો હતો ને લુલો બસ.
નકર તમારે 500 500 પણ કપાઈ જશે.
એ સરપંચ નહીં આલે ને તો હું કાલ આવીને આપણે બોર્ડમાં આવીને ભરી ગયું, બરોબર ને?
ચમ તમારે આખી લાઈન આવી છે બધી ઉભેટી જેવી?
એ આગળ બધા એવા છે, આપણે ચો વધારે છે, આપણે 500 જ.
તો કે સરપંચે બિલ નહીં ભર્યું તો ગામવાળા શું કરશે રે?
એ ગોમ વાળા હવે જેવો સરપંચ હોય એવું ગોમ હોય કે જેવું ઝાડ હોય એવો ડાળો હોય.
અહીંયા વાત સાચી તમારી, પણ અમારી યાર ઉપરથી દબાણ આવે અને અમારી નોકરી જાય યાર, અમારે આ બધું કરવું પડે.
ના, કશો વાંધો નહીં, તમે જો લુલાબા ઘેર, આપણે સરપંચના ઘેર જઈ આવો અને તમે કહેજો. હું કીધું કરશે 500 ને કહેજો, હું ફોન કરું એટલે હાલ દેવું હો ને.
હા, એ તો હું કયો
એ હારડો જો તાણે 500 રૂપિયા લાઇટ બિલ છે ને 2,80,000 ચોથી હોય. આ ઓળે ગોળો બાળું છું ખાલી પેલા માતાજીના ફોટા આગળ આઈ ગયા છે. એ તો ફોન કરીને કહી દઉં, લુલો ભાઈ તો ભરી કાઢશે. હા, ગરમી છે ગરમી.
શિવરાત્રી એમ આવી જઈ છે, ગમો તડકી પડવા મંડી છે, જબરજસ્ત તડકી પડે.
એ બાજુ સર
આ બેઠા લુલો બા.
હા, કરશન કરશન, આવો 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 આવો, બેહો.
આયા લુલાજી સરપંચ
હા હા હા, જ આવ્યો લે, હું આટલો જ બેઠો તો વાયરા આવ્યો, તડકી પડે કે એટલે. હા બોલો, કોણ છે કરશન? આ કોણ લઈને આવ્યો છે?
લાઈટ બિલ વાળો
લાઈટ બિલ? હા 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 હા,
પત્તા આવડો ને તમારે સરપંચ હોય એટલે.
સરપંચ જબર વાંચું યાર, તમે જોવો તો ઇંગ્લિશ બધી ભાષા વાળી બન્યા.
આ જો આ લુલાજી કાળુજી 2,80,000 રૂપિયા, 2,80,000.
બરોબર. કેટલા? કશો વાંધો નહીં, તમે તાર ચિંતા કરશો નહીં, આપણે ભરવાના જ છીએ મો.
આ 3 વર્ષમાં તમારો વાંધો પડ્યો જ નહીં તોય.
વાંધો નહીં પડ્યો. તમે જો સરપંચ છું એમ તો એવું કોઈ નહીં, પણ આ તો ભરી કાઢું યાર. પણ શું છે, ભરી કાઢું એની ચિંતા તમે તાર કરશો નહીં યાર.
ચાલો
હા, વાંધો છે પકડાય યાર.
આ રસ્તામાં આવ્યો મારા અંગાથી ઘર.
એવું છે, ઘર બતાવવા છે. આમ ગમે તેવું છોકરું સારું છે યાર, પણ ગયડાઈ ગયું યાર, ગયડાઈ ગયું. તમે જોવા તો બીજું કોણ બાકી સમય?
બીજા તો આપડે લખાજી જ
ઓહો હો હો, લખાજી છીએ એના શિવો ડોહે બાકી છે.
શિવાળ વાંધો વધારે નહીં, 500 રૂપિયા જ છે એ વાંધો.
હા
અને તમારે તો લઈ લેવાનું કીધા.
હા, ના એવું છે.
ઓહો, કે મારું એ સરપંચને કહેજો ભરી દે 500 રૂપિયા
આ અમાર થોડો પાડોશી ખરો કે શેઠાનો, એટલે કે પરસી સરપંચ. કશો વાંધો નહીં.
તો તમારું
આપણે કેટલું હતું?
2,80,500.
2,80,000 રૂપિયા, એટલે કોઈ થાય એવું નહીં આમાં યાર.
કશું ના થાય, 3 વર્ષથી બા ભર્યું નહીં તમે.
એવું ના ભરવાનું તો આપણે ભરી જ કાઢીએ છીએ બરોબર, પણ આ થોડું હમણાં થોડું શું છે, કોઈ કોમ હાથમાં આવ્યું નહીં સરકારી યાર. ને કોમ તો આપણે એક આગળ આમ બધું ફરતા યાર.
એમ નહીં, હું કહું છું તમે સરપંચ છો બરોબર, તમારે ઘેર જ આવો છો, ગોમ ચીજ ના ચલવો છો તમે
હા અરે ભાઈ, ગોમ તો એવું ચાલે છે, ખાવા રીતે હવ હેડે છે યાર. હું તો ચલાવવા જાઉં છું હઠે કઠે છે બધું, હઠે કઠે, કોઈ ચિંતા.
હટ્ટે કટ્ટે.
હું શું કહું છું, મારી વાત સાંભળો. કરશંગારી આપણે લોટો પડતા તું.
મને મેં કરવાનું.
ઓ વાહ, તું લોટો પડતા પાણી પોણી પાણી પાવું પડે. તો હું શું કહું છું, <laughs> મોટું છે, અમારા પર હાથ જેને મેલ્યો ને ફના થઈ જાય.
એટલે રિશ્વતખોર સમજો મને.
દબાવો. ખાલી રિશ્વત નહીં, આ તો સરપંચની ખાલી બુની. પહેલી વખત તમે આ છો નવા.
રિશ્વતખોર, રિશ્વત આવશે તમે મને.
રિશ્વત બુની, આ તો લાઇટ બિલ સક આમાં ભરી કાઢું કાલ સવારે, સમજો મારી વાત.
આ તમારે ઘેર ડીપી છે ને, વાઇટ કનેક્ટ બધું હજી કનેક્શન છે, બરોબર?
હા.
આ ડીપી નું જ ઉલાળું છું.
ના ના, ગોમનો છોકરો બધો હારો છે. હું કહું છું, તમે ખાલી આમ લમણો કરો ને, મોટું થઈને છે.
તો હારો
જો સો ઓછું છે, હું કહું તમે દબાવો ને, કોને દબાવો, બસ કોઈ ચિંતા કરશો નહીં, દબાવો તે તાર.
આલી વખત તો જવા દઉં છું, પણ આ 3 મહિના ભરી દેજો, એટલે આગળ તો નોટિસ આલજો.
હા, કશો વાંધો નહીં, હું ભરી કાઢું. તમે તાર કહી દો, સરપંચની જવાબદારી છે બધી. તમે તાર શું કીધું? અત્યારે હેડો, આપણો વાંધો નહીં. હગ
વાંધો નહીં, ભરી દેજો 3 મહિના, બરોબર?
કમ્પ્લીટ, કશો વાંધો નહીં.
નકર નોટિસ આવશે તમારે ઘેર. 3 વારમાં તો
વોટિંગ કરવાનું આવે એ દાડે વાંધો નહીં, આપણા આ આવશે તોય ચાલશે.
વોટિંગ નહીં યાર, નોટિસ કહું છું.
નોટિસ આવશે જે આવે તમે તારા બાદ આપણો શું કીધું, કોઈ ચિંતા નહીં.
હોવે.
અને પેલા હો રાખજો, ગણી લેજો. શું કીધું?
ના વાંધો નહીં, હવે તો આ પરસાદી સમજીને લઈ લઉં છું, બરોબર?
ખબર ના પડે કોઈ હો. હા બસ, એમાં તો ભલ ભલા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો.
3 મહિના, બરોબર?
આ પતે એટલે પણ
પણ રાજા મોને બનાયા છે, મોઢો તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો રડો કે છે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે બાવળિયા.